પ્રતિબંધિત હોવા છતાં ગૌમાસ વેચાય છે અને ખાવા પણ આવે છે ત્યારે ગૌવંશની રક્ષા કરતી સેવાભાવી સંસ્થાઓની જાગૃતિને કારણે ક્યારેક ક્યારેક ગૌમાસ જડપાઈ જાય છે આવી જે ઘટના ફરીથી એક માર્ચની સવારે સુરત શહેરમાં બની છે આજે સવારે ગૌરક્ષકોને એ વાતમી મળી કે કેટલાક તત્વો દ્વારા ગૌમાસનું વેચાણ થઈ રહ્યું છે સાથે મળીને પોલીસને જાણ કરીને પોલીસ હરકતમાં આવી પંચને સાથે રાખી દરોડા પાડ્યા ગૌમાસનો જથ્થો પણ ચડવ્યો બેસ્તાન પોલીસે કુલ એકસો પચાસ કિલો ગૌમાસનો જથ્થો ચડવ્યો છે બે આરોપીઓની પણ ધરપકડ કરી છે જ્યારે એક આરોપી ભાગી છૂટ્યો છે રક્ષક ગભરુ ભરવાડે જણાવ્યું કે આજે સવારે એવી માહિતી મળી કે ઉનપાટિયા વિસ્તારમાં ગૌહત્યા કરી કસાઈઓ ગૌ વેચી રહ્યા છે વીએચપીના કાર્યકર્તા ભેસ્તાન પોલીસ સાથે મળી દરોડા પાડ્યા બે કસાઈ એકસો પચાસ કિલો ગૌ માંસ ઝડપાઈ ગયું મોહમ્મદ અન્સાર શેખ મુસ્તાક મસ્તાન શેખ કસાઈઓ અવરનવર ગૌ હત્યા કરી ગૌ વેચવા માટે કુખ્યાત છે ભાડેની દુકાનમાં રાખી ગૌ હત્યા કરી ગૌ માંસ વેચતા હોય ને કસાઈ પકડાઈ ગયો છે કસાઈના દુકાનો પર બુલડોઝર ચલાવવું જોઈએ વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ સુરેશસિંહ રાજપૂતે જણાવ્યું છે અહીંયા પર સુમે ગૌમાસની માહિતી મળી હતી કે ભાઈ ઉન વિસ્તારમાં ગૌ હો રહી ગૌ હત્યા કરે કેસાય ગૌમાસની બિક્રિ કરે ઓ હિસાબે પોલીસ સ્ટેશન આવ પોલીસ લે સાથ ગયે હમરે વિશ્વ હિન્દુ પરિષદ કે અનિલભાઈ બારોટ નાગેન્દ્રભાઈ સુરેશભાઈ ગિરીજી મુકેશ યાદવ એન સબ સાથી બુલાયા પોલીસ સ્ટેશન કે ભાઈ ગૌમાસ લીક યાવો यहाँ आके देखा फिर पुलिस थी पुलिस को साथ में लेके स्थल पर गए वहाँ से दो कसाई पकड़े गए और डेढ़ सौ किलो के आसपास गौ पकड़ा गया जिसमें एक कसाई वांटेड है और तीन कसाई जो भी नाम है एक मोहम्मद बुढ़ान ने खैरादी ख्वाजा नगर का है एक अनसार शेख खैरादी मान दरवाजा का है एक मुश्ताक मस्तान शेख नगर नंडोली का है तीनों तीन पुराने कसाई है और इनकी हर बार गौ हत्या करने का काम ही रहता है हर बार गौ हत्या करते रहते हैं आज उन पार्टियाँ पकड़ा गया बल्कि इनका रहना यहाँ से दस किलोमीटर दूर है और उन पार्टियाँ के अंदर आके भाड़े किराए से दुकान लेके गौ हत्या करके गौ मास की बिक्री करते हैं आपकी क्या मांग है हमारी मांग है कि इनके ऊपर सख्त से सक, कायदे सर कार्यवाही हो कानूनी कार्यवाही हो जैसे यूपी में फुल रोजर बाबा जहाँ भी गऊमास या कसाई पकड़ाते उनके मकान में फुल रोजर चलता है वैसे ये उन पार्टियाँ में जो तीन कसाई पकड़े उनके दुकानों पर फुल रोजर चलना चाहिए और उनकी दुकानें गिरानी चाहिए इस प्रकार से कब से चल रहा है सब ये तो कम से कम चार पाँच साल से चल रहा है आज मालूम गिरा हमको कि भाई यहाँ गौ मास बिक रहा है, है। तो आज हम विश्व हिंदू परिषद और अखिल भारत हिंदू महासभा ये सब कार्यकर्ता एकटा हुए एकटा होकर पुलिस स्टेशन आए पुलिस स्टेशन आके पुलिस के साथ जाकर वहाँ गौ माश पकड़ा जी यहाँ के पी आई साहब है गढ़वी साहब और पी एस आई है गोहिल साहब और इस स्टाफ के खूब अच्छा सहयोग मिला है इन्होंने बराबर कार्य किया अगर ऐसा ही पी आई

હું તમામ મુસ્લિમ સમુદાયના આગેવાનોને કહેવા માગું છું કે ગુજરાતમાં ગૌહત્યા બંધ છે તેમ છતાં અમુક તત્વોના કારણે આખી કોમ બદનામ થાય છે ગુજરાતની શાંતિ અને સુલેહનો ભંગ થાય છે તો આવું કૃત્ય ના કરે એના માટે મુસ્લિમ સમુદાયે પણ આગળ આવવું જોઈએ અને જે કંઈ આ કસાઈઓ પકડાયા છે એને પાસા હેઠળ અટકાયત કરવી જોઈએ અને આકરામાં આકરા પગલાં લઈ અને એને એવો સબક શીખવાડવો જોઈએ કે એ જિંદગીમાં બીજી આવી કોઈ ગૌહત્યા કરે નહીં